India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરાના જે.પી રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં રમઝાન, ઈદ, શ્રીરામનવમી, ચેટીચંદ જેવા તહેવાર આવી રહ્યા હોવાથી કાયદો વ્યવસ્થા ન બગડે અને જાહેર જનતા પોતાના તહેવાર હસી ખુશીથી ઉજવે તે હેતુસર જે.પી રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મીટીંગ યોજવામાં આવી હતી. આયોજિત મીટીંગમાં એસીપી એવી કાટકર, પીઆઈ એસ.એમ. સગર અને પોલીસ સ્ટાફ તથા હિન્દુ મુસ્લિમ આગેવાન સૈયદ અયુબભાઈ દારી, નેશનલ હ્યુમન રાઇટ પ્રમુખ ગુજરાત રાજ્ય ઇલિયાસભાઈ વાડીવાલા, રોહનભાઈ પાટીલ, ઝાબીર ખાન, મોહમ્મદ સમીર ચૌહાણ, ઘનશ્યામભાઈ માલોડકર, રતિલાલભાઈ વસાવા વગેરે હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજર રહ્યા હતા અને એકતા અને શાંતિ તથા ભાઈચારાથી તહેવારની ઉજવણી કરવા માટે તેઓને જણાવવામાં આવ્યું હતું. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આજે શાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને શું સૂચનો આપવામાં આવ્યા?
આજે જે.પી રોડ પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબ અને એસીપી સાહેબ એમના સંદર્ભ એટલે એમની સાથે અહીંયા શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી. એમાં અહીંયા વિસ્તારના સૌ આગેવાનો, હિન્દુ અને મુસ્લિમ સૌ આગેવાનો ઉપસ્થિત હતા અને આગામી જે હનુમાન જયંતિ, આજથી જે ચૈત્ર મહિના શરૂ થાય છે નવરાત્રિનો, ગુડી પાડવો છે અને હનુમાન જયંતિ છે, સાથે રમઝાનનો પવિત્ર મહિનો છે અને 2 દિવસ પછી જે ઈદ છે, એ આપણા વિસ્તારમાં આ સૌ તહેવાર હિન્દુ તથા મુસ્લિમ સાથે ભાઈચારા સાથે મનાવે એ માટેની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
મિટિંગમાં શું સૂચનો આપવામાં આવ્યા પોલીસ દ્વારા?
મિટિંગમાં જે આપણા આવનારા સમયમાં જે ઇલેક્શન બી છે અને કોઈ માહોલ આપણા વિસ્તારમાં બગડે નહીં, સાથે રમજાન મહિનામાં જે 2 દિવસ પછી ઈદ છે અને વિસ્તારમાં કોઈ બનાવ બને નહીં અને પોલીસ સાહેબે એમણે એવું કીધું છે કે બંદોબસ્ત પૂરતો રાખશે અને વાતાવરણ સારું રહે અને સૌ સાથે મળીને તહેવાર મનાવે, બસ એ શુભેચ્છા આપી છે.
શું નામ?
રોહન પાટીલ.
જી, આજે શાની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું?
આજ રોજ જે.પી રોડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ તથા મુસ્લિમ ભાઈઓની શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી, જેમાં આગામી તહેવાર રમઝાન શરીફ અને રામનવમીના તહેવાર નિમિત્તે પીઆઈ શ્રી સગર સાહેબ તેમજ અમારા એસપી કાટકર સાહેબ સાથે ઘણી બધી ચર્ચાઓ થઈ ને ચર્ચા વિચારણા કરીને શાંતિથી આગામી તહેવાર શાંતિથી થાય એ મુજબની વાત થઈ. અને તાંદલજા વિસ્તારમાં તેમજ આજે લગભગ છેલ્લો દિવસ કે કાલનો 2 દિવસ લગભગ ને પરમ દિવસે ઈદ થવાની હોય એ પ્રસંગે ખાસ કરીને હું હિન્દુ તથા મુસલમાન ભાઈઓને શુભેચ્છા પાઠવું છું કે ઈદની ખાસ કરીને શુભેચ્છા પાઠવું છું.
અહીંયા શું સૂચન કરવામાં આવ્યા?
સૂચનમાં કે આગામી જે તહેવાર છે એ શાંતિથી કરવામાં આવે અને બંને કોમ તરફથી શાંતિથી તહેવાર થાય અને આગામી ઇલેક્શન આવે છે એ અનુસંધાને બી શાંતિથી તહેવાર થાય એ પ્રમાણે સૂચન કરવામાં આવ્યું. Syed Ayyubbhai, Gujarat President, National Human Right.